છોટાઉદેપુર નગરમાં છુટ્ટા ઢોરોની વધતી મુશ્કેલી, વાહન ચાલકોમાં ત્રાહિમામ. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર છૂટા ઢોરોની સંખ્યા રોજબરોજ વધતી જઈ રહી છે. હવે જાણે ઢોરોએ નગરના રસ્તાઓ પર જ વાસ કરો તેવા દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને રાજ્ય ધોરીમાર્ગ નંબર 62 અને નગરના અન્ય માર્ગો પર ગાય, બળદો રસ્તાની વચ્ચે બેસીને આરામ કરતા જોવા મળે છે, જેને કારણે વાહન ચલાવતા લોકો માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે. શહેરજનોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે શું તંત્રને આ દ્રશ્યો દેખાતા નથી? વારંવાર બનાવો છતાં જવાબદાર તંત્ર ગંભીર પગલાં કેમ નથી લેતું? શહેરના નાગરિકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે કે તેઓ માંગ કરી રહ્યા છે કે છૂટા ઢોરોને માલિકો સામે કાયદાની જોગવાઈ મુજબ કડક પગલાં લેવામાં આવે અથવા ઢોરોને પકડીને ગૌશાળામાં રાખવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, નહીંતર કોઈ ગંભીર અકસ્માત થાય તે પહેલા જવાબદારી નક્કી કરવી મુશ્કેલી બનશે. તંત્ર ક્યારે જાગશે? તંત્ર ક્યારે સજાગ બનશે અને નાગરિકોને આ ત્રાસમાંથી મુક્તિ મળશે તે સમય બતાવશે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.